મારું નામ સંજયભાઈ પૂનમભાઈ જાદવ, સિહોલનો એક જાગૃત નાગરિક છું. સાહેબ, આ ધરણા કારણ છે કે સિહોલની ડેરીને 90% પબ્લિક આની પર જીવે છે અને આની પર ભરપૂર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, જે એમને કબૂલ કર્યું છે, સ્વીકારતા નથી. એમને એક અમારો મુદ્દો એટલો જ છે કે ઓડિટ કરાવી અને આ પબ્લિકને જાગૃત કરો અને ડેરી બચાવો. અમારું અભિયાન એટલું જ છે કે સિહોલની અંદર જે ડેરીનું કૌભાંડ ચાલે છે એ નાબૂદ કરો અને સ્વતંત્ર ડેરી બનાવો, કે અમારી કોઈ અંદર પૈસા ખાતું હોય કે ભાઈ બધું જે બી ચાલતું હોય એ બધું નાબૂદ કરો. અમારે બીજું કે અમારા જેટલા સભાસદો છે સાહેબ, એમની પાસે અમારી પાસે દરેક સભાસદ એટલી અપેક્ષા રાખવી કે ડેરીની અંદર અમારે જેટલા પૈસા પૂરતા દૂધ રેડે છે એ દૂધ અમને એના પૂરા પૈસા મળે. સાહેબ, લોકો 2-2 લીટર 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 ઘેર દૂધ છોકરાને આપતા નથી અને ડેરીમાં ભરે છે. એ ડેરીનું ભ્રષ્ટાચાર ચાલતો હોય તો કેવી રીતે સહી લેવા સાહેબ? પબ્લિકને જાગૃત, પબ્લિક ઈચ્છા માગે કે અમારા પૈસાને તમે શું કર્યું, પાણી વેરીને તમે પૈસા કઈ રીતે કમાવો છો? એવા આગળ ધીના કરે છે પબ્લિક, પબ્લિકના પૈસા ચોરી જાય છે. અમારી માંગ એટલી જ છે કે ભ્રષ્ટાચાર સિહોલની અંદર ડેરીમાં ના હોવો જોઈએ. આજુબાજુ બધી ડેરી સાહેબ જુઓ, અમારી ડેરીમાં અમારે તો બહાર કાઢવું છે બધું કે ભ્રષ્ટાચાર કરો છે કે નિખાલસથી તપાસ આપો અમને. અમને માંગ એટલી જ છે કે અમારે જે ઓડિટ પૂરી કરી છે અમે પૂરી કરાવો. બાકી જો ડેરી ચૂંટણી પછી તો અમે કોઈ ઓડિટ આવશે નહીં અને એવા બધું દબાઈ દેશે સાહેબ. અમારી માંગ એટલી જ છે કે ચૂંટણી પહેલાં અમારી આ ઓડિટની તપાસ પૂરી કરો અને ભ્રષ્ટાચાર બહાર લાવો.
અમારા ગામની ડેરી આ ભ્રષ્ટાચાર ચાલુ થઈ ગયો છે અને ગામ જેમ ગરીબ બચારું આવે દૂધ લઈને, એ દૂધનું કોઈ વેલ્યુ રહ્યું નથી. એના દૂધમાં અહીંયા આગળ ચોખ્ખું દૂધ લેશે અને એ લોકો પાણી ઉમેરે, પાણી ઉમેરીને એ લોકો પૈસા કમાય અને ગરીબ લોકોનો મરો. ગરીબ લોકોને તો જીવવાનો આરો નથી રહ્યો અને આખું ગામ ડેરી બંધ કરવા, આ લોકો ડેરી બંધ કરવા તૈયાર રહ્યા. બરોબર, આ ડેરી તો બંધ થઈ જશે તો ગરીબ લોકોનું શું થશે? આ લોકો હાજર નહીં થતા. આ લોકો તો અહીંયા રહ્યા જ નથી, રહ્યા છે કોઈ નહીં દેખાતું અત્યારે. તો આ તો ગરીબ લોકોનો મરો જ છે ને. આ લોકો ગરીબને મારે, એ લોકો અમીર થવા માંગ્યા. એમને વધારાના એ કઢાઈ લીધી પાવતીઓ, આ ના દૂધ રેડ્યું, પાણી રેડી નહીં, એમને પાવતી કઢાઈ અને ગરીબ લોકોનો મરો કર્યો. એટલે આ ગરીબ લોકોને તો મારવા આ લોકો બેઠા જ છે અને ડેરી બંધ કરવા માંગે છે. ડેરી બંધ થઈ જશે તો આ પબ્લિક શું કરશે? સિહોલનું પબ્લિક શું કરશે? સિહોલનું પબ્લિકને મારવાનું નથી, જીવાડવાનું છે. તો આ લોકોને વિચારવાનું રહ્યું કે મારશે કે જીવાડશે. આ લોકો તારવા આયા જ નથી, મારવા જ આયા છે. પહેલેથી જ આ લોકોએ આવું કર્યું છે, આજથી નહીં, કેટલાય વર્ષોથી આવું કર્યું છે. જ્યારથી મારા જેઠ હતા ને સેક્રેટરી, ત્યારે આ લોકોએ આ દમણ કર્યું છે અને આ દમણથી મારા જેઠનું મૃત્યુ થઈ ગયું અને એના પહેલા જે હતા ને એ મર્યા બચારા. કોઈ આમાં જીવનદાન લીધું નથી.
મારું નામ પ્રવીણભાઈ પૂનમભાઈ જાદવ. મારો સભાસદ નંબર 1110. હું આ ડેરીનો સભાસદ છું. અત્યારે પણ દૂધ ચાલુ જ છે. આ ડેરીની અંદર જે ભ્રષ્ટાચાર થયો છે, એક જ કુટુંબના એક જ કુટુંબ ચલાવતું આ ડેરી બાપોથી ચલાવતી વર્ષોથી, આ લગભગ 25-30 વર્ષ મને સમજ છે તોથી આ લોકોએ ડેરી ઉપર કબજો જમાયેલો છે. આ સિહોલની 90% પબ્લિક, 90ને પણ વધારે પડતી પબ્લિક આ ડેરી ઉપર જીવે છે. છોકરોને દૂધ પાસેર ઘેર ખાવાનું આપતા નથી અને પોતાની જીવન દોરી ચલાવવા માટે અહીં ડેરીએ ભરતા હોય અને એ દોરીનો ફેટ જો ના પડતો હોય, દૂધ કપાતું હોય તો આ લોકો બિચારા કઈ રીતે જીવી શકે? એ પોતાના એમના ખાતાની અંદર એમના 10-15 ખાતો છે, એ ઓડિટમાં તમે કહે તો સાચા માણસો એ લોકો હોય તો ઓડિટ કરાવો ને, શું કામ ભાગો છો? અમારો આપશે કેવું છે કે હાજર થાવ ને, તમે સાચા હોય તો નાહવાની કશી જરૂર નથી. અમારે ચૂંટણી પ્રત્યે કોઈ મતલબ નથી. દિલીપભાઈના ચેરમેનના ઘેરથી લડે, અમારે શું મતલબ? એ તો બહાર સિહોલને કોઈ વોટ આપવાનો છે નહીં, એ તો બહારવાળાને વોટ આપવાનો સ્વીકારે, બહારવાળા વોટ માગે. અહીં અમારે કઈ ચૂંટણી લડીએ છીએ? અમારે તો આ ડેરી ગામની જે સંસ્થા છે, ગરીબોની જીવાદોરી છે આ ડેરી, એને અમારે સાચવવી છે. પ્રજાને જે દુઃખ પડ્યું છે, દુઃખ લોકોને ગારો ખાઈને જે ચાર લેવા જાય તો બપોરે આમ ખબર નહીં તમને કે બિચારા એવા શું કરે છે. ઘેર છોકરોને હાલતા હોય ને દૂધ ભરતા હોય ને એમના ખાતામાં શેક ફેટ કાપી કાપીને એમને દૂધમાં પાણી રેડી રેડીને કબૂલ્યું છે એ લોકોએ. પાણી અમારે તો અહેવાલ પૂરતો કમ્પ્લીટ એમણે કેટલું દૂધમાં પાણી રેડ્યું બધું અમારી જોડે સાબિત થયો છે. સાબિતી લઈને અમે આક્ષેપ કર્યા છે. અમે ગુનેગાર હોય તો અમે અરજદારોને ફોસે ચડાવે, અમે સ્વીકારવા તૈયાર, હસતે હસતે આખા ગામમાં લૂંટી કરીને ફરીશું, અમે ગુનેગાર નીકળીશું તો.